રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણીના ભાગરૂપે મહિલા અને બાળ વિકાસ વિભાગ, GUJARAT રાજ્ય તેમજ જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે બાલિકાઓને સમાજમાં રહેલા ભેદભાવ દૂર કરી સમાનતા લાવવા અને સમાજમાં મુખ્ય પ્રવાહમાં સામેલ કરી તેમનામાં આત્મવિશ્વાસ કેળવાય અને લોકશાહીના મૂલ્યો તથા નેતૃત્વના ગુણોના વિકાસ થાય તેવી આશયથી તેજસ્વીની જિલ્લા પંચાયત કાર્યક્રમ અંતર્ગત તેજસ્વીની જિલ્લા પંચાયત કાર્યક્રમના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિના ચેરમેન ધર્મિષ્ઠાબેન રાઠવા સહિતના અનેક અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વહાલી દીકરી યોજનાના મંજૂરી હુકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવી જન્મેલ દીકરીઓની દીકરી વધામણા કીટનું પણ વિતરણ કરાયું હતું. બાલિકા પંચાયતની દીકરીઓને એજ્યુકેશન કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ ચોવીસમી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ જિલ્લા પંચાયત ખાતે ખૂબ મોટી સંખ્યામાં દીકરીઓ, પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા. તેજસ્વીની જિલ્લા પંચાયત અત્યાર સુધી કદાચ પહેલીવાર એવું બન્યું હશે કે રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી દીકરીઓ દ્વારા પૂરેપૂરા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચનથી લઈ આભાર વિધિ સુધીની તમામ કાર્યક્રમની આયોજન દીકરીઓ દ્વારા જ કરવામાં આવ્યું છે. આપણી જે દીકરીઓ છે એ ભણી ગણીને ખૂબ આગળ વધે, પોતે નીડર બને, કોઈ ડર અને સંકોચ વગર આગળ વધે, એ આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો.
Rehan Patel, GTV news, Chhota Udepur.